તો આ તરફ ભાજપની વાત કરીએ તો ભાજપમાં બાકીની 10 બેઠકો માટે ઉમેદવાર પસંદગી પ્રક્રિયા. ભાજપ પ્રદેશ પ્રભારી ઓમ માથુર આજે Gujarat આવશે. પ્રક્રિયાને લઈને ઓમ માથુર Gujarat આવશે. ટિકિટની જાહેરાત બાદ ભાજપમાં નારાજગીનો સૂર પણ જોવા મળ્યો છે. નારાજ નેતાઓને મનાવવા ઓમ માથુર Gujarat આવશે. ટિકિટ કપાવવાની શક્યતાઓને લઈને પણ કેટલાક નેતાઓ નારાજ છે. બાકી રહેલી 10 બેઠકોના વર્તમાન સાંસદોની ટિકિટ કપાવવાની ક્યાંક શક્યતાઓ છે. પાણી પહેલા પાળ બાંધવા માટે ઓમ માથુરને Gujarat મોકલાયા છે. નારાજગી મુદ્દે નેતાઓ સાથે ચર્ચા પણ કરે તેવી પણ શક્યતા. પ્રચાર અભિયાન અંગે પણ પ્રદેશ નેતૃત્વ સાથે ચર્ચા કરશે. અમિત શાહના કાર્યક્રમો અંગે પણ ચર્ચા કરવામાં આવશે. ઓમ માથુર Gujarat આવશે. કહી શકાય કે Gujaratમાં જે બાકી રહેલી 10 બેઠકો છે તેમાં ક્યાંક ઉમેદવારો નારાજ ન થાય તે માટે પાણી પહેલા પાળ બાંધવા માટે ઓમ માથુર Gujaratમાં. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા મેહુલ સીધા જોડાઈ ગયા છે. મેહુલ, પાણી પહેલા પાળ બાંધવા માટે ઓમ માથુરને Gujaratમાં મોકલાયા છે. કહી શકાય કે ભાજપ પણ ક્યાંક મુશ્કેલીઓનો સામનો ટિકિટ મામલે કરી રહી છે.
રીના, વાત કરવામાં આવે તો જે પ્રકારની સ્થિતિ, જે પ્રથમ જે લોકસભાની જે બેઠકો માટે જાહેરાત કરવામાં આવી, જે ઉમેદવારો જાહેરાત કરવામાં આવ્યા, તેમાં ક્યાંક ને ક્યાંક દેવજી ફતેપરાની નારાજગીના કારણે વિવાદ છે તે ઉપસ્થિત થયો. જે જાહેર પ્લેટફોર્મ પર આવીને જે નિવેદનો કરવામાં આવ્યા તેને લઈને ક્યાંક ને ક્યાંક પાર્ટીની અંદર જે નારાજગી છે તે નારાજગીને લઈને એક પ્રશ્નો ઉપસ્થિત થયા. વિશેષ વાત કરવામાં આવે તો આ જે વિવાદ દૂર કરવા માટે ક્યાંક ને ક્યાંક પ્રયત્નો છે તે પાર્ટી કક્ષાએ હાથ ધરવામાં આવ્યા છે અને તેને લઈને જે પ્રભારી ઓમ માથુર અત્યારે હાલ Gujarat આવી રહ્યા છે. બીજી મહત્વની બાબત એ પણ છે કે હજુ પણ 10 જેટલા નામો જે છે તે બાકી છે, જેની અંદર રાજેશ ચુડાસમા તરફથી પણ આપણે જોયું છે જે રીતે ગઈકાલથી જ તેમના જે સમર્થકો છે તે કમલમ પર પહોંચ્યા હતા અને તેમને રજૂઆત કરી હતી કે જૂનાગઢથી તેમને ટિકિટ આપવામાં આવે. પોરબંદરની સ્થિતિ, ઉત્તર Gujaratમાં જે સ્થિતિ છે તેને લઈને અસમંજસ જોવા મળી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક આ તમામ બાબતોને લઈને જે છે ચર્ચા વિચારણા છે આગેવાનો સાથે અને નેતાઓ સાથે કરવા માટે જે પ્રભારી છે તે Gujarat આવી રહ્યા છે. અમિત શાહનો પણ જ્યારે ગાંધીનગર બેઠક ઉપરથી નામ જાહેર થયું છે ત્યારે વિવિધ કાર્યક્રમો આગામી દિવસોમાં કરવામાં આવશે, કારણ કે 28 તારીખ પછી અમિત શાહ જે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Gujarat આવી રહ્યા છે અને ભવ્ય સ્વાગત સમારોહ પણ છે તે કરવામાં આવનાર છે. તેના સંદર્ભે વિવિધ ચર્ચા વિચારણા જે છે તે પણ કરવાની છે અને લગભગ 2 દિવસનો તેમનો આ પ્રવાસ છે અને આ પ્રવાસ દરમિયાન આ તમામ મુદ્દાઓ છે તેને આવરી લેવામાં આવશે. જી.
બિલકુલ, આભાર મેહુલ, તમામ વિગત લઈને મારી સાથે જોડાવા બદલ.